upleta ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં રાજકોટ જિલ્લા પાંચ યુનિટના હોમગાર્ડ પરિવાર દ્વારા રાખવામાં આવ્યો હતો. કેમ્પમાં પાંચ હોમગાર્ડ યુનિટના જવાનો ઉપસ્થિત રહ્યા, જેમાં upleta, ધોરાજી, જેતપુર, પાનેલી, ઢાંકના જવાનો દ્વારા રાખવામાં આવેલો હતો. આ બ્લડ ડોનેશનની અંદર એકાસી બેગનું ડોનેશન થયું. આ કાર્યક્રમ upleta શહેરના બાવલા ચોક પાસે ભગતસિંહ કન્યા શાળામાં રાખવામાં આવેલું હતું. બ્લડ ડોનેશન કરતા લોકોને ડીડી જ્વેલર્સ દ્વારા ગિફ્ટ આપવામાં આવી હતી. કેમ્પની અંદર ઉપસ્થિત હોમગાર્ડ કમાન્ડર કે બી કાનાણી તથા upleta મામલતદાર નિખિલભાઈ મહેતા આ કેમ્પને સફળ બનાવવા માટે upleta હોમગાર્ડ કમાન્ડર ચેતનભાઈ વ્યાસના માર્ગદર્શન નીચે હોમગાર્ડના જવાનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
નિષ્કામ સેવાના માધ્યમથી છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ અંતર્ગત જે ચાલી રહેલ ઉજવણીના ભાગરૂપે આજ રોજ upleta મુકામે અમારા હોમગાર્ડ યુનિટમાં અ, રાજકોટ જિલ્લાના છ અ, યુનિટો જેમ કે જેતપુર, upleta, Dhoraji, Bhayavadar, Paneli અને ઢાંક, આમ છ યુનિટો એક સાથે મળી અને જે છ ડિસેમ્બર એટલે કે હોમગાર્ડ સ્થાપના દિવસ અંતર્ગતની જે ઉજવણી થઈ રહી છે, એના માધ્યમથી આજ રોજ અ, upleta ખાતે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ અ, અ, રાજકોટ ખાતે બી વૃક્ષારોપણ તેમજ સે- બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, એક મા એક ઝાડ મા કે નામ, આવા અનેક કાર્યક્રમો યોજી અને આ દિનની ઉજવણી કરેલ છે, જે બદલ હું હોમગાર્ડ ડિપાર્ટમેન્ટનો અને અમારા જવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું Chetankumar Jayantilal Vyas, home guard commanding officer, Upleta unit. આજરોજ રાજકોટ ગ્રામ્ય હોમગાર્ડ જિલ્લા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં રક્તદાન કેમ્પમાં મુખ્ય અતિથિ તરીકે અ, રાજકોટ જિલ્લા ગ્રામ્યના જિલ્લા કમાન્ડર શ્રી કે બી કાનાણી સાહેબ, upleta મામલતદાર મહેતા સાહેબ તથા અમારા રાજકોટના ઇન્સ્ટ્રક્ટર શ્રી ચાવડા સાહેબ, શાહ સાહેબ વગેરે મહાનુભાવ આવેલ હતા અને upleta ગામમાં આયોજન કરેલ હતું. એ બદલ ઉપલેટાના ગામના વેપારી સંસ્થાઓ, આગેવાનો, સામાજિક સંસ્થાઓ, ઓઇલ મિલરો તમામનો ખૂબ ખૂબ જ ફાળો હતો અને એ લોકોનો પણ સહયોગ સારો હતો. અને આજ રોજના અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં એકસો એક બોટલ બ્લડ ડોનેટ કરેલ હતું અને સફળતાપૂર્વક આયોજન કરેલ હતું. હે, આ બ્લડ ડોનેશન અમે રાજકોટની નાથાણી બ્લડ બેંકને અર્પણ કરેલ હતું અને આ અર્પણ આયોજનમાં અમને ઉપલેટામાં પીઠો કૃપા ગ્રુપ, એચડીએફસી બેંક, દેકી વડિયા સાહેબ, ડીડી જ્વેલર્સ, એ લોકો તરફથી અ, દાતાઓ માટે ગિફ્ટ પણ મળેલી હતી. એ એ લોકોનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. પત્રકાર સંઘ upleta, એનો પણ આભાર માનીએ છીએ. તમામ સહકારી સંસ્થાઓ, વેપારીઓ, ઓઇલ મિલરો, જે લોકોએ સાથ સહકાર આપ્યો છે એ તમામનો અમે આભાર માનીએ છીએ.